અખયો ચમાર ધન્ય થઈ ગયા. વાજ્ય મેણા, પરમાત્માની કૃપા થાય એટલે બધું થાય. ડાલીબાઈની ઉંમર દસ વર્ષની થઈ એટલે અખૈયો ચમાર મૃત્યુ પામ્યા. જેને જેને ભક્તિ કરી ભગવાન મળ્યા એ માતા પિતા વગરના હોય એવા લોકોને ભગવાન મળ્યા છે. તમે જોજો, બાળપણમાં માતા પિતા ગુમાવ્યા, સત્ર સાયા ગુમાવ્યા હોય એ લોકોને ભગવાન મળ્યા છે. હા, આઠ વર્ષની દીકરી લીલર હતી કુંભારાણાની. કુંભારાણાની એક હજાર રાણીઓ હતી, છતાં આઠ વર્ષની દીકરી કુંભારાણાને મોહિત થયો. આઠ વર્ષની દીકરી હતી, તમને કથામાં કહીશ. હા, અને આઠ વર્ષની દીકરીને પ્રેમ કર્યો. અઠાર વર્ષના કુંભારાણાએ આઠ વર્ષની દીકરી સાથે પ્રેમ થયો, વિચાર કરો. અને આઠ વર્ષની દીકરી દ્વારા કુંભારાણાને રામાપીરની ભક્તિ ફળી. એટલે જેને જેને બાળપણમાં માતા પિતાની સત્ર છાયા ગુમાવી એ લોકોને ભગવાન મળ્યા છે. આ દસ વર્ષની ડાલીબાઈ જે નિત્ય રામાપીર ભગવાનનું સ્મરણ કરે, કારણ કે અખૈયો ચમાર રામાપીર ભગવાનનો પરમ ભક્ત હતો, પરમ ઉપાસક હતો. જેના ઘરની અંદર ભક્તિ હોય, જેના ઘરની અંદર ધર્મના સંસ્કાર હોય, આપના દીકરા દીકરી આપોઆપ સંસ્કારમય બને. આ નિયમ છે. તમે જેવું ઘરમાં કામ કરો ને એવું તમારા દીકરા દીકરી કામ કરે. તમે જેવી ટીવીની ચેનલ ચાલુ કરો, તમે જેવું પિક્ચર જોતા, જેવી સિરિયલ જોતા, એવું તમારા દીકરો દીકરી સિરિયલ જોવે. તમે જેવું કરો એવું અનુકરણ થાય. તમે મંદિરમાં રોજ પૂજા પાઠ કરતા હો, ગાયત્રી ચાલીસા, આનંદનો ગરબો કરતા, ભજન કરતા, ધૂન કરતા, તો તમારા દીકરા દીકરી આપોઆપ એવા સંસ્કાર એવું જ કરશે. જો તમે રોટલી બનાવતા બનાવતા ભજન ગાતા ગાવાના બદલે હિન્દી પિક્ચરના ગીતો ગાશો તો દીકરા પણ એવું શીખશે. ધર્મના સંસ્કાર મળ્યા, ધર્મના સંસ્કાર. અખૈયો ચમાર દર બીજે રણુજા જાતો, એટલે ડાલીબાઈ પણ દર બીજે રણુજા જવા લાગી. જો આ એટલા માટે કહ્યું, દર બીજે ડાલીબાઈ રણુજા જાય અને કાલી ગેલી ભાષામાં રામાપીરના ભજન ગાય. દસ વર્ષની દીકરીને સંસ્કાર શું હોય? હા, દસ વર્ષની દીકરીને સંસ્કાર શું હોય? પણ એના પિતાજી જેવું કામ કરતા એવું કામ ડાલીબાઈએ શરૂ કર્યું. એવું કામ પરમાત્માના મય બની જઈએ, પરમાત્માના મય. ડાલીબાઈ પરમાત્માના મય બની ગયા અને રામાપીર ભગવાનની ભક્તિ સિવાય ડાલીબાઈને કઈ દેખાવા ન લાગ્યું. અને જે ભગવાનના મય બને એને પરમાત્મા મળે, એને મળે. હવે ગોમટ ગામ ત્યાંથી બાર કિલોમીટર દૂર રણુજાથી, પોકરણગઢની ગાયો અને રણુજાની ગાયો બધી ભેગી આ ગોમટ ગામના સીમાડા ભેગી થાય. અને એમાં એક રણુજાની ગાય આવતી, રામાપીર ભગવાનની પ્રિય ગાય આવતી, રામેતી ગાય આવતી.
આ રામેતી ગાય આવે એટલે આ ડાલીબાઈ એને પણ ચરાવે, અને ડાલીબાઈ જ્યાં જ્યાં ફરે ને ત્યાં આ ગાય ફરે, એની પાછળ પાછળ ફરે, એની પાછળ પાછળ ફરે. ડાલીબાઈ જ્યાં જાય એની પાછળ પાછળ ગાય ફરે. હમણાં અમારે ઘાટલોડી એમ કથા હતી ને, એક બેન હતા, કથામાં રોજ આવે અને કથામાં આવે એટલે કૂતરું લઈને હાથે ફરે. એ બેન પોતે આરતી કરવા સ્ટેજ ઉપર કૂતરું આવે, પાળેલું નહોતું પણ સોસાયટીનું કૂતરું હતું, પણ એમની હાથે કૂતરું આવી જ જાય. પછી એ વખત કૂતરાને મેં હાર પહેરાયો, આવી ઉપર આવી હાર પહેરાયો, તે કૂતરું હાર પહેરીને આખા આખા મંડપમાં ફર્યું. એટલે તમે પશુ પંખીને પ્રેમ કરો ને એવો પ્રેમ તમને પણ કરે. એટલે આ રામેતી ગાય ડાલીબાઈની સાથે સાથે ફરે અને ડાલીબાઈને એક ડાલીબાઈને બહુ જ પ્રેમ કરે, ડાલીબાઈ પણ ગાયને બહુ જ પ્રેમ કરે, પશુ પંખી પ્રેમ કરે. સોસાયટીના કૂતરા હોય ને તો તમે જોજો, હા, બહુ જ પ્રેમ કરતા હશે તમને. એટલે ડાલીબાઈ ઘેરથી કુમકુમ કંકાવટી લઈ જાય, ચોખા લઈ જાય અને ડાલીબાઈ રામેતી ગાયને તિલક કરે અને ચોખા ચડાવે, એની પૂજા કરે. અને એક વખત રામદેવજીભાઈ રામદેવજી ભગવાને વિચાર્યું, આ મારી ગાયની પૂજા કોણ કરે છે? મારી ગાયની રોજ પૂજા કોણ તિલક કરે છે? મારે જોવું છે. અને જંગલની માલિપા આ ડાલીબાઈ ગાયો ચરાવતા અને એક ઝાડ નીચે ગાય બેઠેલી અને ડાલીબાઈ જાણે બંને ગાય ને ડાલીબાઈ બંને વાતો કરતા જ એવું દ્રશ્ય રામાપીર ભગવાને રૂબરૂ જોયું. રામદેવ ભગવાન વિચાર કરવા લાગ્યા, મારી ગાય સાથે ડાલીબાઈ કંઈક વાર્તાલાપ કરે છે, કંઈક વાતો કરે છે. દૂરથી જોયું. રામદેવજી ભગવાનને આનંદ થયો. રામદેવજી ભગવાન ઘોડેસવારથી ડાલીને મળ્યા. હે ડાલી, આ મારી ગાયને તિલક તું કરે છે? કે હા બાપુ. આ ગાય કોની છે ખબર છે? કે ના બાપુ, આ ગાય મારી છે અને મારી પ્રિય ગાય છે, રામેતી ગાય. આ ગાય મારી છે, મને બહુ જ પ્રેમ કરે, હું ગાયને બહુ પ્રેમ કરું. તું મારી ગાયને રોજ તિલક કરે, કામ કર, આ તિલક તું મને પણ કરને. ત્યારે ડાલીબાઈ બોલ્યા કે બાપુ, અમે હરિજન છીએ, તમને અડકશું તો અભડસેટ લાગશે, અમે હરિજન જ્ઞાતિના છીએ. રામદેવજી ભગવાને કહ્યું કે હે ડાલી, આ જગતની માલિકમાં અભડ હરિજન કે અભડસેટ જેવું કોઈ હોતું નથી. માણસ કર્મથી જ મહાન બને છે. માણસ કેવા કર્મ કરે છે એના પર બહુ આધાર છે. બ્રાહ્મણ હોય, અમે સાધુ છીએ, દશનામી છીએ, ભગવો ભેખ પહેરેલો છે અને દારૂ માંસ ખાઈએ ને તો અમારે કપડાં પહેરવાનો કોઈ અધિકાર નથી. હા, માણસ કર્મથી જ મહાન બને છે. સાધુ બ્રાહ્મણ હોય અને માંસ મટન ખાતા હોય, હા, નોનવેજ નો ઉપયોગ કરતા હોય, એ એને ધર્મના અધિકારી નહીં ગણવાના.
જે માણસ પવિત્રતા જાળવી રાખે, જે ધર્મના અનુસાર અનુકરણ કરે, ધર્મના આધીન બનીને કરે, એ માણસ હરિના જન છે. હરિનો જન એટલે હરિના માણસ છે. હરિજન કહેવાથી હરિજન નથી. રામદેવજી ભગવાને ડાલીબાઈને નાત જાતના ભેદ મટાડ્યા, નાત જાતનો ભેદ અને ધર્મનું અનુકરણ કર્યું, ધર્મનો મહિમા સમજાયો. ત્યારે ડાલીબાઈએ રામદેવજી ભગવાનની કુમકુમ તિલક કર્યું. પછી રામદેવજી ભગવાને કીધું, હે ડાલી, એક કામ કર, હવે આ તે ગાયો બકરા ચરાવવાનું બંધ કરી તું હવે રણુજામાં રહેવા આવી જા, રણુજામાં આવી જા, તને રણુજાની અંદર પોકરણ ગઢમાં તને વ્યવસ્થા કરી દઈશું. કે ના બાપુ, હું મારે ગામ ગોમટ ગામ બરાબર છે, પણ તમારી ગાયો ઠેઠ પોકરણથી અહીંયા ગોમટ ગામના સીમાડે મોકલજો, મફત ચરાવીશ અને ભજન કરીશ. ડાલીબાઈને ભક્તિનો રંગ લાગી ગયો. ભક્તિનો રંગ લાગે ને એટલે પછી બીજો રંગ ચડે નહીં. પરમાત્માનો રંગ લાગે પછી બીજો રંગ ચડે નહીં. ડાલીબાઈને રામાપીર ભગવાનની ભક્તિનો રંગ લાગી ગયો. એક રાજા હતા, એક ભાઈ રોજ માલિશ કરવા આવે, એક ભાઈ રોજ માલિશ કરવા આવે, દા રાજાની પગ ચંપી કરે, પગ દબાવે, શરીરમાં તેલ ઘસી દે. પણ આવે એટલે કેવી રીતના આવે ખબર? મોજમાં આવે, મોજમાં. રાજાના ઘેરથી એનું મકાન બહુ જ નજીક સામેથી દેખાય. દરવાજો બારી ખોલે તો એ ભાઈ માલિશ કરવાવાળા ભાઈનું ઘર નજીક જ દેખાય. બારી ખોલે એટલે એનું ઘર દેખાય. પણ એના ઘરની અંદર ભજનની રમઝટ ચાલતી હોય અને ભજન ગાતો ચોવીસ કલાક. લોકોની માલિશ સેવા કરવાનો એનો ધંધો હતો અને જે પૈસા મળે એનું ગુજરાન થાય, આવો નિયમ. પણ એ માલિશ કરવા જાય ત્યારે પણ ભગવાનનું ભજન કરતો જાય ચોવીસ કલાક. આ રાજાના ત્યાં માલિશ કરવા આવે અને ભજન ગાય. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, મેલવું યંતરનું અભિમાન.
શીલવંત સાધુ.
અને ભજન ગાય, ગંગા સતીના ભજન સરસ ગાય, મોજમાં રે. હા, રાજા રાજા મોજમાં, રાજાને ગમે નહીં, રાજાને ગમે નહીં.
રાજા કે મારી પાસે આટલા બધા પૈસા છે, માયા છે, મિલકત છે, નોકર ચાકર છે, મારે હારું મને મોજ કેમ નથી? મને કેમ આનંદ નથી? હું કેમ આનંદમાં રહેતો નથી? રાજાને દુઃખ લાગ્યું. જેની પાસે નોકર છે, ચાકર છે, સેવાવાળા છે, બધું જ છે, હા, પણ મનની શાંતિ નથી. હું કેમ શાંતિથી રહી શકતો નથી? એટલે વજીરને બોલા, વજીર અહીંયા આવી કે આ ભાઈ જે મારી માલિશ કરવા આવે ને, આખો દિવસ તમે જુઓ એનું ઘર ખોલો, બહારનું ખોલો ને તો એ મોજમાં હોય. હા, આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મળે, સાધુ તેરો સંગડો, આમ ભજન ચોવીસ કલાક ગાતો હોય. આ ભાઈ આટલો મોજમાં કેમ છે? અને આપણે માલિશ કરીને જાય, એક આનો આપીએ ત્યારે એનું ઘર ચાલે છે, એક આનામાં એનું ઘર ચાલે, પણ આટલો બધો મોજમાં કેમ રહે છે? એટલે વજીરે એક વાત કરી રાજાને, એને નવ્વાણુંનો ધક્કો નથી લાગે ને એટલો મોજમાં છે. કે નવ્વાણુંનો ધક્કો એટલે શું? કે નવ્વાણુંનો ધક્કો લાગે ને એટલે પછી એ ચિંતામાં આવી જશે. જ્યાં સુધી નવ્વાણુંનો ધક્કો ન લાગે ત્યાં સુધી આ મોજમાં જ રહેવાનો છે, એક આનામ ખાય છે ને બરાબર છે. રાજાએ કીધું ના, મને આનો કોયડો ઉકેલો, કે નવ્વાણુંનો ધક્કો એટલે શું, આનો મને કોયડો ઉકેલો. એટલે વજીરે કીધું કે એક કામ કરો, તમે મને નવ્વાણું રૂપિયા આપો, તમે મને નવ્વાણું રૂપિયા આપો. વજીરે નવ્વાણું રૂપિયા રાજા પાસેથી લીધા અને જે બે માલિશ કરવાવાળા ભાઈ હતો, રાત્રિના બે વાગે ઘરની દરવાજે બંધ હતું, નવ્વાણું રૂપિયા મૂકી આવ્યો, થેલી વળી મૂકી દીધા. એ વખત કિંમત હતી નવ્વાણું રૂપિયાની. નવ્વાણું રૂપિયા એટલે ઘરમાં બે વર્ષની રોટલા નીકળી જાય, આનાવાળી જિંદગી હતી. નવ્વાણું રૂપિયા જોયા, સવારે ભાઈ માલિશ કરનાર ભાઈ ઘર ખોલ્યું અને કોથળી પૈસાની હતી, નવ્વાણું રૂપિયા. અરે રે, નવ્વાણું રૂપિયા! જીવનમાં કદી રૂપિયા એક એક આના ઉપર જિંદગી જેની ચાલતી, નવ્વાણું રૂપિયા જોઈને ભડક્યું. નવ્વાણું રૂપિયા જોઈ ભડક્યું. હવે વિચાર કરો, હવે નવ્વાણું રૂપિયા મળ્યા, હવે નવ્વાણું રૂપિયા કરવું શું? તિજોરી મૂક્યા, એને વાપર્યા નહીં, તિજોરી મૂકી દીધા. તિજોરીમાં પૈસા મૂકે છે અને બીજા દિવસે ભજન કરવા ગયો રાજાના ત્યાં. હા, અને મોજમાં જ ગયો. બીજા દિવસે મોજમાં ગયો, મોજમાં ગયો અને ભજન ચાલુ કર્યું. રાજાની માલિશ કરી. હે મેરું તો ડગે પણ જેના મન નો ડગે પાનબાઈ, ભાગી રે પડે રે રે બ્રહ્માંડ.
વિપત્તિ પડે જેને પણ નહીં રે સોઈ નર હરિજન રમાણ, મેરું તો ડગે પણ જેના મન નો ડગે પાનબાઈ.
ભગવાનના ભજન કર્યા અને માલિશ કરી એટલે નવ્વાણું રૂપિયા એના ઘરમાં આગળ ઘર આગળ કોઈ મૂકીને ગયો. એટલે આ વખત એને નવ્વાણું રૂપિયા રાજા ન દીધા, એક રૂપિયો આપ્યો, એક આનો ન આપ્યો પણ એક રૂપિયો દીધો, સો રૂપિયા થયા, સો રૂપિયા થયા. એટલે એક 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 આનામાં એનું ઘર ચાલતું હતું, પણ પેલા નવ્વાણું થયા ને એટલે એક રૂપિયો ઉમેરીએ તો સો થાય ને. એટલે આ ભાઈ માલિશ કરવા ઘેર ગયો અને એની પત્ની છોકરા બધા હતા કે લાવ પૈસા, કરિયાણું લાવી દઈએ, ખાવાનું નથી બનાવ. કે આજ જે ઉપવાસ કરે એને એક એક આનો ભેટ આપવામાં આવશે. આજ જે ઉપવાસ કરે એને એક એક આનો ભેટ આપશે. એક આનો એટલે બહુ ઘણું મળતું. એટલે છોકરાઓ કે આપણે નથી ખાવા, એક આનો મળે આપણે નથી ખાવા. એટલે બધા ભૂખ્યા રહ્યા. એમાં પચાસ પૈસા ગયા અને નવ્વાણું રૂપિયા પચાસ પૈસા બચ્યા એની પાસે. હવે આ ભાઈએ માલિશ કરવાના વિચાર્યું કે એકસો એક રૂપિયો શુકરનો કહેવાય, હવે એકસો એક વાર કરવો છે પણ ઘેર ખવડાવવું પણ છે, હા મારે ખવડાવવું પણ. હવે એકસો કેમ કરવો? એના વિચારમાં વિચારમાં ભજન ભૂલી ગયો, ભજન ગાવાનું ભૂલી ગયો, ભજન ગાવાનું બંધ થઈ ગયું. અને બીજા દિવસે સવારે ફરીથી પાછો રાજાના તે ગયો, વગર ભજન ગાતા ગાયા વગર, અને રાજાના તે પગ પગ દબાવવાનું માલિશ કરવાનું ચાલુ કર્યું. રાજાને વજીર એકબીજા સામું જોઈ રહ્યા, કા રાજા, હા દેખો આ નવ્વાણુંનો ધક્કો, હવે પચાસ પૈસા એક રૂપિયો દોઢ રૂપિયો બાકી છે, દોઢ થાય એટલે પછી જતો આ આ આ માલિશ કરે દશા જતો. અને રાજાએ કીધું આખો દોઢ રૂપિયો દઈ દેવાનો. દોઢ રૂપિયો રાજાએ આખત માલિશ કરવાનો દીધો અને દોઢ રૂપિયો લઈને ઘેર આવ્યો માલિશ કરવાવાળો. અને પત્નીએ કીધું કે પૈસા લાવ, કરિયાણું લાવવાનું છે. કે આજે જે ઉપવાસ કરે ને કાલે બધાને હું બધાને પૈસા ભેટ આપીશ, આજે રહેવા દો, આજે કોઈ ઉપવાસ ના કરે, બધાનું આવતે બધાને બધાને બે બે આના ભેટ આપીશ. આ આ માલિશ કરવા વિચાર્યું એકસો એક સુકનવાળો પૈસો કહેવાય, એટલે મારે પૈસા નથી વાપરવા. એમ કરી નવ્વાણું ના સાડી નવ્વાણું કર્યા અને એમ કરી એકસો ને એક રૂપિયો કરી તિજોરી લોક મારીને મૂકી દીધા. અને બીજા દિવસે ખાવાનું બંધ કરાયું, હા, અને ભજન ગાવાનું બંધ થઈ ગયું. કેમ બંધ થઈ ગયું? માયાનો રંગ લાગી ગયો, પૈસાનો રંગ. નવ્વાણુંનો ધક્કો લાગ્યો અને હો ઉપર ગયા એટલે પરમાત્માનો રંગ ઉડતો થયો અને કયો રંગ લાગ્યો? માયાનો રંગ. મારો કહેવાનો સૂર એ ભક્તિનો રંગ એવો છે, જ્યારે ભક્તિના રંગમાં ભલે પૈસાની તમારે મારે બધાને જરૂર છે, પણ એ પૈસા ને સાઈડમાં કરી અને ધર્મના માર્ગે સત પૈસા ગમે એટલા હોય પણ ભગવાનને ન પડવું. આજ પૈસા નથી તો કાલ લક્ષ્મી આવવાની જ છે. આમ ડાલીબાઈ રામાપીરના મય બન્યા. પરમાત્માની ભક્તિનો રંગ લાગે છે. રામદેવજી ભગવાનની ગાયો ચરાવે અને દર બીજે ડાલીબાઈ રણુજા જાય અને રામાપીર ભગવાનની પૂજા અર્ચના કરે. દીકરા દીકરીમાં સંસ્કાર મળે. તમે આપણે જેવું કરીએ એવું જ મળે. આપણા બાળકોને મોટર, બંગલા, ગાડી, વૈભવ નહીં આપો તો ચાલશે, પણ ધર્મના સંસ્કાર આપજો, બસ આ જરૂરી છે. આ કથાઓ આટલી બધી થાય, હા, એમાંથી બે પાંચ માણસોનું કદાચ જીવન સુધરી જાય તો બેડો પાર થઈ જાય. ડાલીબાઈ રામાપીરના મય બન્યા અને દર બીજે રણુજા જાય.